તુલસીવાડીમાં ચાર વર્ષથી પાણીની સમસ્યા અંગે આમ આદમી પાર્ટીના કાર્યકરોને સાથે રાખીને મહિલાઓએ પાલિકાની મુખ્ય કચેરી ખાતે માટલા ફોડી સૂત્રોચ્ચાર કર્યા. ઉનાળાની શરૂઆતથી જ શહેરના વિવિધ વિસ્તારોમાં પાણીનો કકળાટ શરૂ થઈ ગયો હતો. આમ છતાં પાલિકા પાણીની સમસ્યા હલ કરવામાં નિષ્ફળ પુરવાર થઈ છે. છેલ્લા ચાર વર્ષથી પાણી માટે વલખા મારતા તુલસીવાડી વિસ્તારના અશોકનગર, ખ્વાજા ગરીબ નવાજ એપાર્ટમેન્ટ સહિતના વિસ્તારોની મહિલાઓએ આમ આદમી પાર્ટીની આગેવાનીમાં માટલા ફોડી પાણીના પોકાર કર્યા. શહેરમાં અનેક વિસ્તારમાં પાણીની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે, જેને લઈને દરરોજ અલગ અલગ વિસ્તારના સ્થાનિકો વિરોધ પ્રદર્શન કરી પાણીની માંગ કરી રહ્યા છે. શહેરના તુલસીવાડી વિસ્તારમાં વધુ એક વિરોધ સામે આવ્યો છે, જેમાં આજે સ્થાનિકો અને આમ આદમી પાર્ટીના કાર્યકરોને સાથે રાખીને પાણી માટે વિરોધ દર્શાવી માટલા ફોડી પાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી.
ભાઈ, અમે આજે બીજેપી બખડ જનતા પાર્ટી વિરુદ્ધ એક આવેદન લઈને આવ્યા છીએ કે ચાર ચાર વર્ષથી તુલસીવાડીમાં વીસ વીસ આવેદનો આપ્યા છે, ચાર ચાર છ છ વાર ધરણા કર્યા છે. દરેક વખતે આજે આવી જશે, કાલે આવી જશે. જલ સે નલની એક વ્યવસ્થા ફક્ત ખાલી કાગળો પર જ છે, પણ પાણી કોઈને પીવાનું બી મળતું નથી. આ તુલસીવાડીની સમસ્યા નથી, આખા બરોડાની સમસ્યા છે કે પીવાનું પાણી નથી મળતું. લોકો બબ્બે હજારના ટેન્કર, પાંચ પાંચ હજાર, પાંચ પાંચ ટેન્કર દસ દસ હજારના રોજ પાણી મંગાવે છે. તો માણસ નોકરી ધંધો કરશે, છોકરા ભણાવશે કે પગારમાંથી પાણી પીશે? આ સમસ્યા આખા બરોડાની છે અને અમે તેના માટે આજે આવેદન આપવા આવ્યા છીએ. અમે આજે અમારા માથા પર માટલા ફોડી અને કમિશનરને જણાવવા માગીએ છીએ કે જો હવે પાણી નહીં આવે તો અમે અહીંયા ધરણા પર બેસીશું, ઉપવાસ પર બેસીશું અને અમરણ ઉપવાસ કરીને બી પાણી લઈને જ રહીશું. આ બખડ જનતા પાર્ટી, તમારો ધ્યેય બંધ કરો અને લોકોને પાણીની સુવિધા મળે, ગટરની સુવિધા મળે, રોડ રસ્તાની સુવિધા મળે તેવા કામો કરો.
આજે મ્યુનિસિપલ કમિશનરની ઓફિસ પર અમે આવ્યા છે અને અમે લોકોએ અહીંયા આજથી ચાર મહિના પહેલાં આવો જ એક મોરચો લઈને અમે કમિશનરશ્રીને, તાત્કાલિક કમિશનરશ્રીને અમે આવેદનપત્ર આપ્યું હતું અને એ ટાઈમે ત્યાંના સ્થાનિક કોર્પોરેટરોના અમે ફોટા ઉપર ચંપલોનો હાર પહેરાયો હતો, તોય આ તંત્ર જાગતું નથી. તમે તુલસીવાડીના મંદિર, તુલસીવાડીનો ટેકરો, તુલસીવાડીમાં અશોકનગર, ખ્વાજા ગરીબ નવાજનગર, ખ્વાજા એપાર્ટમેન્ટ, આ બધી જ જગ્યા આજુબાજુના વિસ્તારોમાં છેલ્લા ચાર વર્ષથી પાણી નથી આવતું. સ્થાનિક ઓફિસોમાં વારંવાર રજૂઆત કરી છે, તંત્રને જગાડવાનો પ્રયાસ કર્યો છે, પણ આ તંત્ર સ્થાનિક જે અધિકારીઓ છે ત્યાંના વોર્ડ નંબર સાતના એ હપ્તાના રાજમાં રચ્યા પચ્યા રહે છે. જે હપ્તા આપે છે એ લોકોને પાણી આપે છે, નથી આપતા એને નથી આપતા. તમે ત્યાં જોશો ગટરો ઉભરાય છે, રોગચાળો ફાટી નીકળશે. જવાબદાર કોણ છે? અમે કમિશનરને હમણાં આવેદનપત્ર આપીશું અને જ્યાં સુધી અમારું કામ નહીં પૂરું થાય ત્યાં સુધી અમે લોકો અહીંથી ઉતર ઉઠવાના નથી.
આમ આદમી પાર્ટી વડોદરા દ્વારા ત્યાંના લોકો સાથે તુલસીવાડી, અશોકનગર, ઇન્દિરાનગર, ખ્વાજા એપાર્ટમેન્ટ, સંજરી એપાર્ટમેન્ટ અને અમુક બીજા એપાર્ટમેન્ટનું નામ અહીંયા ઉલ્લેખિત છે. એની માટે એ લોકો રજૂઆત લઈને આવ્યા છે આજે અને બહુ ઉગ્ર રજૂઆત એમણે કરી છે, જેમાં એમાં પાણી અને ગટર ઉભરાવાની ફરિયાદ છે અને જોડે જોડે સ્ટ્રીટ લાઇટની, રોડ રસ્તાની ફરિયાદ છે. આપની ધ્યાનમાં મૂકું કે આ જે પૂર્વ વિસ્તાર છે એની માટે ઉનાળાના આગ આગામી આયોજનના ભાગરૂપે અમે રાયકા ધોળકા જ્યાંથી પૂર્વ વિસ્તારમાં પાણી જાય છે અને આજવા, એ બંનેનું પાણી પૂર્વ વિસ્તારમાં જાય છે. પાણીના સોર્સ વધારવા માટે અમે ત્યાં પાંચ એમએલડી પાણી, પાંચ ટ્યુબવેલ બનાવ્યા છે. લગભગ દસથી બાર એમએલડી પાણી આ વિસ્તારને અમે વધારે આપ્યું છે ચોમા ઉનાળામાં. સાથોસાથ આજવામાંથી પણ પૂરતું પાણી એમને મળ્યું છે. જોડે જોડે ક્યાંક ક્યાંક આ જૂની અને જર્જરિત લાઈનો ક્યાંક ક્યાંક હોય છે, એના કારણે કોલાપ્સ થવાથી, ક્યાંક ગટરની લાઇનથી મિક્સ થવાથી કોન્ટામિનેશન અને ઓછા પાણીના પ્રશ્નો ક્યાંક હોય છે. એની માટે ત્વરિત અમે સેલ બનાવ્યો છે અને તાત્કાલિક અમે એમને રિપેરિંગ કરી આપીએ છીએ. સાથોસાથ જ્યાં નથી જતું ત્યાં અમે ટેન્કર પણ પ્રોવાઈડ કરીએ છીએ. એમને પણ મેં એ જ કીધું છે, એ કહે છે કે વીસમી વાર આવેદન આપ્યું. એની માટે થઈને અમારા આજવાથી પાણી લાવવા માટે બસો કરોડના ખર્ચે આખી પાણીની પાઇપલાઇનો નવી આવી રહી છે. એનાથી આનો પ્રશ્ન સદંતર હલ થશે. સાથોસાથ જ્યાં પણ એવા કોલાપ્સના પ્રશ્ન આવે છે, એકદમ ત્વરાથી અમે એમનું કામ કરી આપીએ છીએ. એ કહે છે વીસ વાર આવેદન આપ્યું છે તો વીસે વીસ વાર એમના ત્યાં ગટરના પાણી કે પાણીના પ્રશ્નો અમે સોલ્વ કર્યા જ છે, એવું નથી કે નથી કર્યા. અને એટલા માટે જો એ આવેદન લઈને આવ્યા તો આજે કે કાલે આવેદન લઈને નથી આવ્યા, બે મહિના પહેલાં કદાચ આવ્યા હશે આવેદન લઈને, તો બે મહિનાના સમયગાળામાં અમે એમને ગટર પાણીને બધું આપ્યું જ છે. આ આવે એમનો હક છે, આવે અમે આપવા તૈયાર જ છીએ, બંધાયેલા જ છીએ. જોડે જોડે આજે પણ જે આવેદન આપ્યું છે એની માટે અમે ત્વરિત એમનું કામ કરી જ આપશું. ક્યાંક પાણીનો પ્રશ્ન હશે કે ગટર કોન્ટામિનેશન કે ઓછા પાણીનો પ્રશ્ન હશે, અમે તાત્કાલિક સોલ્વ કરી આપશું. પણ મારે એમને નિવેદન એ પણ છે જોડે જોડે કે જે રીતે એ લોકો ઓફિસમાં આવીને આ રીતે ધમાલ કરે છે બિલકુલ અયોગ્ય અને ડેમોક્રેસીની વિરુદ્ધ છે. શાંતિથી એમને રજૂઆત કરવી જોઈએ. અમે શાંતિથી આવીને એમને એમનું પ્રશ્ન જે છે સોલ્વ કરી આપીએ.